તો રૂપાલાની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. સુરત વાલ્મીકી સમાજ દ્વારા પણ વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. રૂપાલાનો સુરતમાં પણ ઉગ્ર વિરોધ કરાયો છે. પુરુષોત્તમ રૂપાલા પુતળાનું દહન કરાયું. વાલ્મીકી સમાજના અગ્રણીઓને અટકાયત કરાઈ છે. વાલ્મીકી સમાજના કાર્યક્રમોને નીચો ગણાવતા વિવાદ સર્જાયો છે. પુરુષોત્તમ રૂપાલા વાલ્મીકી સમાજની માફી માંગી છે. માફી નહીં માંગે તો સમગ્ર રાજ્યમાં વિરોધ પ્રદર્શન કરીશું તેવું જણાવ્યું છે.
અમારા વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ માટે ઘસાતા શબ્દો, એમની સ્ત્રીઓને અપમાનિત કરતા શબ્દો એમણે વાપર્યા હતા, એ ખરેખર નિંદનીય છે. અને આ બાબતે ખૂબ વિરોધ ગુજરાતમાં અને સમગ્ર ભારત દેશમાં થઈ રહ્યો હોય ત્યારે રૂપાલાજીને પોતાની ભૂલ જ્યારે ખબર પડી ત્યારે એમણે ક્ષત્રિય સમાજના ગોંડલ ખાતે એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને સારું લગાવવા અમારા વાલ્મીકી સમાજના કાર્યક્રમને નીચો બતાવવાની જે એમણે હિમાયત કરી છે એ ખૂબ નિંદનીય નિંદનીય છે અને એનો વિરોધ કરીએ છીએ અમે. ખાસ કરીને આ અમે લોકોએ આ બાબતે ખૂબ ઉગ્ર વિરોધ કર્યો, જેમાં અમારા સાથે રીતેશભાઈ સોલંકી, નિકુંજભાઈ પાનેરિયા અને અમારા કાર્યકર્તાઓ દ્વારા અમારા વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ માટે.